વડોદરા શહેરમાંહરણી રોડ પર સોનીની વાડી પાસે પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. વડોદરા શહેરમાં કેટલાક વિસ્તારોમાં પીવાનું દૂષિત પાણી મળતું હોવાની બુમરાણો વચ્ચે હરણી રોડ પર સોનીની વાડી પાસે પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થતાં આસપાસની સોસાયટીઓમાં પાણીની રેલમછેલ થઈ હતી. નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર નગરજનોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. ખાસ કરીને પ્રથમ જરૂરિયાત એવી પીવાનું શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી લોકોને મળતું નથી, જેની અનેક ફરિયાદો વોર્ડ કચેરી અને પાલિકાની મુખ્ય કચેરીમાં જે તે વિસ્તારના લોકો દ્વારા કરવામાં આવતી હોય છે. લોકો દ્વારા પાણી આપોની માંગ સાથે મોરચા પણ કાઢવામાં આવતા હોય છે, તો બીજી તરફ પાલિકામાં પણ એક સાંધે ત્યાં તેર તૂટે જેવા ઘાટ ઘટાઈ રહ્યા છે. શહેરના જુદા જુદા વિસ્તારોમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ પડી રહ્યા છે, જ્યારે પાલિકા તંત્ર વિકાસના નામે બણગા મારી રહ્યું છે, ત્યારે શહેરના હરણી રોડ પર આવેલી સોનેની વાડી બહાર પીવાના પાણીની મુખ્ય લાઇન ફાટતા પાણીની રેલમછેલ થઈ ગઈ હતી. નાગેશ્વર મહાદેવ મંદિરની આસપાસની સોસાયટીઓમાં પાણી ફરી વળતા ભર શિયાળે વરસાદી માહોલ જેવા દ્રશ્યો સર્જાયા હતા. ચારે બાજુ પાણી પાણીના દ્રશ્યો સર્જાઈ ગયા હતા. એક તરફ પાલિકા દ્વારા શહેરમાં ત્રણ દિવસ પાણી નહીં આવે તેવી જાહેરાત કરવામાં આવે છે, તો બીજી તરફ પાણીની લાઇનમાં ભંગાણ થતાં પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આજે પણ હરણી રોડ પર સોનીની વાડી પાસે પીવાના પાણીની લાઇનમાં પડેલા ભંગાણને કારણે હજારો ગેલન પાણીનો વ્યય થયો હતો, જ્યારે સ્થાનિક લોકોને પણ સોસાયટીમાં અવરજવર કરવા માટે ઘણી મુશ્કેલી વેઠવી પડી હતી.